નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં બેન્કિંગ શેર્સમાં આજે જોરદાર ખરીદારી. બેંક Nifty 55,400ને પાર નવા શિખર પર પહોંચ્યો. Nifty પણ સતત પાંચમા સત્રમાં તેજી સાથે 24,150ને પાર. મિડકેપ અને સ્મોલ કેપમાં પણ સારી ખરીદદારી. નબળા પરિણામ છતાં ઇન્ફોસિસમાં 3.5 ટકાની તેજી. ચોથા ત્રિમાસિકમાં ઇન્ફોસિસના નબળા પરિણામ. સીસી રેવન્યુ ગ્રોથ અનુમાનથી પણ વધારે 3.5% ઘટ્યો. ચોથા ત્રિમાસિકમાં માર્જિનમાં પણ જોવા મળ્યું દબાણ, 30 બેઝિસ પોઈન્ટ્સનું દબાણ. આવતા નાણાકીય વર્ષ માટે આવક ગાઈડન્સમાં પણ કર્યો કાપ. કંપનીના એડીઆરમાં 3 ટકાનો ઘટાડો. IT શેર્સમાં જોરદાર ઉછાળો. Nifty IT index લગભગ 1.5% મજબૂત. પરિણામો પછી ટાટા એલેક્સી લગભગ 9% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેનર. બીજી તરફ ટેક મહિન્દ્રામાં પણ લગભગ 6 ટકાની તેજી.
એચડીએફસી બેંકે ચોથા ત્રિમાસિકમાં રજૂ કર્યા સારા પરિણામ. નફો 7% તો વ્યાજથી આવક 10% વધી, તો સારા પરિણામથી સ્ટોકમાં 1 ટકાની તેજી. ત્યાં જ આઈસીઆઈસીઆઈ બેંકનો નફો 18% તો વ્યાજથી આવક 11% વધી. પરિણામ બાદ શેર્સમાં સારી તેજી, નવા શિખર પર પહોંચ્યા ભાવ. બેન્કિંગ સાથે એનબીએફસીઝમાં પણ સારી તેજી, 1.5% ઉછળ્યો ઇન્ડેક્સ. ત્યાં જ ઓઇલ એન્ડ ગેસ, મેટલ શેર્સમાં પણ ખરીદારી. Nifty એનર્જી ઇન્ડેક્સ 2% ઉછળ્યો. સીએલએસએના બુલિશ રિપોર્ટ બાદ ગેલમાં 4 ટકાની તેજી. મેટલ, ફાર્મા, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ અને રિયલ્ટીમાં પણ તેજી. સોનામાં રેકોર્ડ રેલીથી ગોલ્ડ ફાઇનાન્સ કંપનીઓમાં શેરમાં ઉછાળો. ચોલા અને મુથુટ ફાઇનાન્સમાં 3થી 4 ટકાની મજબૂતી, તો આ તરફ એમસીએક્સનો શેર 3% ઉછળ્યો. અને યુએસ સાથે ટ્રેડ ડીલ માટે આ સપ્તાહ મહત્વનું. આજે ભારત પહોંચ્યા યુએસના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ. ટેરિફ સહિત ઘણા બાયલેટરલ ઇશ્યુઝ પર ચર્ચા સંભવ. ત્યાં જ 2 દિવસ બાદ અમેરિકા જશે ભારતીય અધિકારીઓની ખાસ ટીમ. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું બજારમાં અને માર્કેટના વ્યૂ એક લઈ લઈએ. જુઓ, જે રીતની તેજી આજના દિવસે આપણને બનતી દેખાઈ રહી છે Nifty માં, બેંક Nifty માં ખાસ કરીને જે રીતનું પ્રદર્શન જોવા મળતું દેખાઈ રહ્યું છે, 24,160ના લેવલ્સની આસપાસ Nifty માં કામકાજ થઈ રહ્યું છે. બેંક Nifty ની વાત કરી લઈએ, 55,390ના લેવલ્સની આસપાસ અહીંયા કારોબાર થતો દેખાઈ રહ્યો છે. 2 ટકાની પોઝિટિવિટી સાથે બેંક Nifty માં કામકાજ થઈ રહ્યું છે. અને મિડકેપ, સ્મોલ કેપની વાત કરી લઈએ તો ત્યાં પણ તેજી સાથેનો કારોબાર થઈ રહ્યો છે. મિડકેપની વાત કરી લઈએ, સૌથી સારી તેજી અહીંયા બનતી દેખાઈ રહી છે. 1216 પોઈન્ટ્સની મજબૂતી સાથે Nifty મિડકેપમાં ખાસ કરીને કામકાજ જોવા મળી રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની ચાલ બતાવી રહ્યું છે, તો જો 2088 કાઉન્ટર એવા છે જ્યાં તેજી બનતી દેખાઈ રહી છે, જે માર્કેટને સપોર્ટ કરી રહ્યા છે, જ્યારે માત્ર 531 કાઉન્ટર એવા છે જ્યાં થોડી ઘણી નરમાશ બનતી દેખાઈ રહી છે. ધ્યાન રાખવાનું રહેશે. આજે મહત્વનો દિવસ એટલા માટે કારણ કે Nifty ના ફ્રન્ટ પર જો આપણે વાત કરી લઈએ અને ખાસ કરીને Nifty બેંકના ફ્રન્ટ પર વાત કરી લઈએ તો Nifty ના ફ્રન્ટ પર 24,189ના આપણે હાઈ બનતા જોયા છે અને બેંક Nifty ની વાત કરી લઈએ તો પહેલીવાર 55,200ને પાર અહીંયા કામકાજ જોઈ રહ્યા છે આપણે, તો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે. સેક્ટર સ્પેસિફિક જુઓ, માત્ર અત્યારે Nifty એફએમસીજી ઇન્ડેક્સ થોડું ઘણું દબાણ બતાવી રહ્યું છે, પણ બાકીના દરેક સેક્ટોરલ ઇન્ડેક્સમાં એક અપસાઇડ છે, જેમાં સૌથી વધારે પીએસયુ બેંક અને IT આજે પરફોર્મ કરતા દેખાઈ રહ્યા છે, તો આ બંને સેક્ટર પર ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, Nifty ના વધનારા કાઉન્ટર સૌથી પહેલાં આઈટીમાંથી ટેક મહિન્દ્રાનું કાઉન્ટર છે. સૌથી સારી અપસાઇડ અહીંયા બનતી દેખાડે છે. લગભગ 5.5 ટકાની આસપાસની ખરીદદારી સાથે Nifty નો ટોપ ગેનર ટેક મહિન્દ્રા. ત્યારબાદ ઇન્ડસઇન્ડ બેંક, બજાજ ફિન્સર્વ, શ્રીરામ ફાઇનાન્સ જેવા કાઉન્ટર છે જે આજે સારી તેજી બતાવી રહ્યા છે. એચસીએલ ટેકમાં પણ એક સારી તેજી છે, અહીંયા પણ એક ફોકસ રાખવાનું રહેશે. પણ સામે જે કાઉન્ટર ઘટી રહ્યા છે તેના પર નજર કરી લઈએ તો અદાની પોર્ટનું કાઉન્ટર છે, અહીંયા એક 1.75 ટકાની આસપાસનું દબાણ આપણને બની રહ્યું છે. HDFC life, ITC સાથે એચયુએલ, એશિયન પેઇન્ટ્સ જેવા કાઉન્ટર છે જ્યાં થોડી ઘણી નરમાશ બનતી દેખાઈ રહી છે અને Nifty ના ટોપ લૂઝરમાં આ બધા કાઉન્ટર આપણને આવતા દેખાઈ રહ્યા છે. અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. મિડકેપમાં જે રીતની એક્શન બનતી દેખાઈ રહી છે તેના પર નજર કરી લઈએ તો અહીંયા પણ મિડકેપ IT કંપનીઓ આજે સારું પ્રદર્શન બતાવી રહી છે, જ્યાં ટાટા એલેક્સી જુઓ, પરિણામ બાદ અહીંયા એક પોઝિટિવ કામકાજ થઈ રહ્યો છે. લગભગ 9 ટકાની આસપાસની ખરીદારી સાથે કારોબાર જોઈ રહ્યા છે આપણે. Vodafone idea, Suzlon energy, IDFC first બેંકમાં પણ સારી તેજી સાથેનું કામકાજ થઈ રહ્યું છે. એયુ સ્મોલ ફિનાન્સ બેંક, આ બધા પર એક ખાસ નજર રાખવાની રહેશે. પણ જે કાઉન્ટર અહીંયા ઘટી રહ્યા છે, અહીંયા પણ જુઓ, માત્ર બે કાઉન્ટર એવા જ્યાં થોડી ઘણી નરમાશ બનતી દેખાઈ રહી છે, જ્યાં મેરિકો અને ઇન્ડિયન હોટલ્સ થોડું વેચવાલી સાથેનું કામકાજ અહીંયા થતું દેખાઈ રહ્યું છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ ખાસ કરીને જે રીતે આપણે જોયું છે, બેંક Nifty માં આજે એક મુવમેન્ટ આપણને બનતી દેખાઈ હતી ને 55,200ને પાર જે રીતની કામકાજ થતું દેખાયું હતું એ એક ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે એચડીએફસી બેંક, આઈસીઆઈસીઆઈ બેંકના જે રીતે મજબૂત પરિણામ આવ્યા છે એને લીધે એક સપોર્ટ ખાસ કરીને બેંક Nifty ને મળતો દેખાઈ રહ્યો છે. એ સાથે જ આપણી સાથે ચર્ચા કરવા જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો જે જબરજસ્ત તેજી આપણે બજારમાં જોઈ છે? જો ગુરુવાર શુક્રવારના દિવસે આપણે જોઈએ તો એક સારી અપસાઇડ આપણને બનતી દેખાઈ હતી. આજે જે રીતે 24,100ને પાર Nifty માં કામકાજ થતું દેખાઈ રહ્યું છે અને સારા Q4 numbers banking સેક્ટરના જે રીતે આવતા દેખાયા છે એનો સપોર્ટ લઈને બેંક Nifty આજે 52,200ની ઉપર અને 52,300ની ઉપર અત્યારે કામકાજ કરતું દેખાઈ રહ્યું છે. લેવલ સ્પેસિફિક કઈ રીતે જોઈ રહ્યા છો Nifty, બેંક Nifty હવે?
જી, ગુડ આફ્ટરનૂન. સો માર્કેટમાં તેજી છે. Nifty માં લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ ટેકનિકલી, તો આપણે લાસ્ટ વીકમાં પણ એક્સપેક્ટ કર્યા હતા કે 24,200 સુધી Nifty જઈ શકે આવતા દિવસોમાં. તો આજે તમે જોશો તો કાલનો હાઈ એક્ઝેક્ટલી ઓલમોસ્ટ 24,200 છે. હવે જો 24,200 level cross કરશે Nifty માં, તો ટેકનિકલી એવું દેખાય છે કે મે બી 24,750, 24,800 સુધીના લેવલ્સ Nifty માં એક્સપેક્ટ કરી શકાય. અને જો ક્રોસ કરવામાં નિષ્ફળ જાય કે hold નહીં કરે ઉપર જઈને, તો થોડુંક કન્સોલિડેશન બની શકે મે બી આવતા દિવસોમાં કે આ વીકમાં. હવે બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty માં પણ આ 55,000ના લેવલ આપણે એક્સપેક્ટ કરેલા હતા બેંક Nifty માં. હવે બેંક Nifty પણ તમે જોશો તો કે 55,500ના ઝોનમાં એક રેઝિસ્ટન્સ છે. એક વખત એ ક્લિયર કરશે તો મે બી એમ કહી શકાય કે બેંક Nifty અનચાર્ટેડ ટ્રેજેક્ટરીમાં એન્ટર કરશે અને નવી તેજીની શરૂઆત કહી શકાય. તો ઓવરઓલ ટ્રેન્ડ તો પોઝિટિવ છે, બટ યસ, જે રીતે રેલી થઈ છે આ પાછલા દિવસોમાં, specially last one week 6-7 trading સેશનમાં, એને ધ્યાનમાં રાખીને થોડું કન્સોલિડેશન પણ બની શકે છે માર્કેટમાં, એના માટે ના નથી. પણ ઓવરઓલ સેન્ટિમેન્ટ તો Nifty, બેંક Nifty બંનેમાં પોઝિટિવ દેખાઈ રહ્યું છે.
ઓકે, તો જે રીતની અત્યારે તેજી આપણે જોઈ છે, થોડું ઘણું કન્સોલિડેશન જે છે તે અહીંયા આપણને આવતું દેખાઈ શકે છે, પણ ટ્રેન્ડ હજી પણ Nifty, બેંક Nifty નો પોઝિટિવ લાગી રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, વિક્રમ રાજપૂતનો સવાલ આવી રહ્યો છે. પવનજી, પીએનબી માટે તેઓ સવાલ પૂછી રહ્યા છે. 1850 શેર તેમણે 105 રૂપિયાના ભાવે લીધેલા છે, 2 વર્ષનો વ્યૂ છે તેમનો, તો હવે શું કરવું જોઈએ? hold કરવું કે પછી કેટલા ટાર્ગેટ માટે hold કરવું 2 વર્ષ માટે, તેઓ પૂછી રહ્યા છે. તમે કઈ રીતે પીએનબીના ચાર્ટ જોઈ રહ્યા છો? એક સારી અપસાઇડ આજના દિવસે અહીંયા બનતી દેખાઈ રહી છે, પણ 2 વર્ષનો વ્યૂ છે અને 105 રૂપિયામાં 1850 શેર તેમણે ખરીદ્યા છે. શું સલાહ રહેશે?
જી, તો નેક્સ્ટ 2 યરનો વ્યૂ છે તો ઓબ્વિયસલી hold કરવો જોઈએ. સો નેક્સ્ટ 2 યરમાં એક મોડરેટ રિટર્ન કન્સિડર કરીએ તો પણ એટલીસ્ટ 140, 150 સુધીના લેવલ કે અહીંથી એક 45-50%નો રિટર્ન બી નેક્સ્ટ કપલ ઓફ યર્સમાં એક્સપેક્ટ કરી શકાય, which is a decent return, તો ઓબ્વિયસલી hold કરવું જોઈએ.
તો 2 વર્ષનો વ્યૂ છે, પીએનબી hold કરીને ચાલવાની સલાહ ક્લિયરલી બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ. વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને માર્કેટની આપણે સ્થિતિ જોઈ, પણ એક વ્યૂ ખાસ કરીને અને એક નજર Dollar રૂપીની ચાલ પર પણ કરી લઈએ, કારણ કે રૂપિયામાં જુઓ 2 સપ્તાહના ઉપલા સ્તર પર અત્યારે આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે અને Dollar ઇન્ડેક્સની જે રીતે સ્થિતિ બનતી દેખાઈ રહી છે, 99ના સ્તરની નીચે જે રીતે Dollar ઇન્ડેક્સ પહોંચતો દેખાયો છે, એના કારણે ખાસ કરીને રૂપિયામાં જુઓ મજબૂતી આગળ વધતી દેખાઈ રહી છે અને 2 સપ્તાહના ઉપલા સ્તર પર અત્યારે રૂપિયો આપણને પહોંચતો દેખાયો છે. ગુરુવારની વાત કરી લઈએ તો તેની સામે રૂપિયો અત્યારે 33 પૈસા મજબૂત આપણને બતાવી રહ્યું છે અને દિવસના ઉપલા સ્તર પર રૂપિયો અત્યારે આવતો દેખાયો છે. લગભગ 85.04ના સ્તરની આસપાસ Dollar ઇન્ડેક્સ ખાસ કરીને રૂપિયાની કામકાજ જે છે તે આપણને અહીંયા બનતું દેખાઈ રહ્યું છે. અહીંયા ભારતીય બજારમાં જે ઇક્વિટી Market પોઝિટિવિટી બતાવી રહ્યા છે, સામે ક્રૂડમાં ઉપલા સ્તરેથી જે રીતે ઘટાડો આપણે જોયો છે, 3 સપ્તાહના ઉપલા સ્તરે પરથી પણ ક્રૂડ ઘટ્યું છે, એનો પણ એક સપોર્ટ ખાસ કરીને રૂપિયાને મળી રહ્યો છે. એને કારણે જુઓ એક સારી તેજી Dollar સામે રૂપિયો આપણને બતાવી રહ્યું છે. પણ આગળ વધીએ અને બીજા એક દર્શક મિત્રોનો સવાલ લઈ લઈએ. પવન પટેલ સવાલ પૂછી રહ્યા છે. પવનજી, અત્યારની પ્રાઇસ પર ટાઈમ ટેકનોપ્લાસ્ટ અને વારી એનર્જી આ બંનેમાં ખરીદારી કરાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. શોર્ટ ટર્મ માટે તેમનો વ્યૂ છે. બે સ્ટોક ફ્રેશ એન્ટ્રી માટેના સવાલ છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો ટાઈમ ટેકનોપ્લાસ્ટ અને વારી એનર્જી ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે ધ્યાનમાં રાખવા બંને કાઉન્ટર?
જે ટાઈમ ટેકનોમાં તો થોડુંક વાત કરીએ તો પણ તમે જો 377માં એક 200 days exponential moving છે, કરંટ રેટ 365 ઝોનમાં છે, તો એક દસેક રૂપિયાનું મૂવ બની શકે શોર્ટ ટર્મમાં, ના નથી, 10થી 15 રૂપિયાનું. બાકી તો સ્ટ્રેન્થ એટલું બધું ટ્રેન્ડમાં નથી આવી રહ્યું, પણ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ જો એમને ટ્રેડ કરવું હોય તો કરી શકે છે કરંટ.
ઓકે, તો કંઈક કનેક્શન એરર ખાસ કરીને આવતું દેખાઈ રહ્યું છે. આના પર એક વ્યૂ અને ફરી એકવાર જે છે તે સલાહ લઈશું, પણ ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે. અત્યારે જે રીતે આપણને સ્થિતિ આપણે જોઈ ખાસ કરીને રૂપિયાની, તો ત્યાં એક પ્રોજેક્ટ જે છે જે Dollar સામે આપણને વધતો દેખાઈ રહ્યો છે, એ એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર અહીંયા બનતું દેખાઈ રહ્યું છે. પણ માર્કેટની ફરી એકવાર જો આપણે સ્થિતિ જોઈ લઈએ તો અહીંયા જે રીતનું કામકાજ આપણને થતું દેખાઈ રહ્યું છે, Nifty જુઓ હવે થોડું ઉપલા સ્તરેથી ઘટ્યું છે, પણ 24,100ના સ્તર હજી પણ Nifty માં આપણને જળવાતા દેખાઈ રહ્યા છે, તો ત્યાં એક ધ્યાન રાખવાનું રહેશે. પણ બેંક Nifty જુઓ અહીંયા પણ થોડું ઘણું ઉપલા સ્તરેથી દબાણ આવ્યું છે. અત્યારે લગભગ 950 પોઈન્ટ્સની પોઝિટિવિટી સાથે બેંક Nifty માં કામકાજ થઈ રહ્યું છે. 55,240ના લેવલ અત્યારે બેંક Nifty બતાવી રહ્યું છે, તો થોડું ઉપલા સ્તરેથી નફા વસૂલી આવતી દેખાઈ રહી છે. પણ આજે જે રીતની જબરજસ્ત મુવમેન્ટ છે 55,200ની ઉપર, તો અત્યારે સસ્ટેન થતું દેખાઈ રહ્યું છે બેંક Nifty નું કાઉન્ટર. સાથે જ વાત કરી લઈએ સેન્સેક્સની, તો ત્યાં પણ જુઓ 818 પોઈન્ટ્સની પોઝિટિવિટી સાથે અહીંયા પણ કામકાજ થતું દેખાઈ રહ્યું છે.
79,368ના લેવલ ખાસ કરીને અત્યારે સેન્સેક્સે બતાવ્યા છે, તો અહીંયા આપણને ખાસ એક નજર રાખવાની રહેશે. પણ એ સાથે જુઓ, સમય થયો છે ફરી એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ. વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો પવનજી, મારો અવાજ આવી રહ્યો છે તમને?
જી.
જી સર, ટ્રાન્સફોર્મર એન્ડ રેક્ટિફાયર્સ અને સોરી, ટાઈમ ટેકનોપ્લાસ્ટ અને વારી એનર્જી માટે એમનો સવાલ હતો ફ્રેશ એન્ટ્રી માટેનો. આ લેવલ પર શું વ્યૂ તમારા તરફથી રહેશે બંને માટે?
જી, ટાઈમ ટેકનોમાં તો સ્ટ્રેન્થ ટ્રેન્ડ ટેકનિકલ સ્ટ્રેન્થ એટલું બધું નથી, તો મારા હિસાબથી તો જે એમને લીધેલા હોય તો એક 376, 380 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. નીચેના રેન્જમાં સ્ટોપ લોસ 354 રૂપીઝના રાખવો જોઈએ ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી. પણ સ્ટ્રેન્થ એટલું બધું નથી, પણ હા, 10-15 રૂપિયાનો બાઉન્સ બેક બની શકે છે. વારીમાં વાત કરીએ તો અપ્રોક્સિમેટલી વારીમાં તમે જોશો તો કે નીચેના લેવલથી થોડુંક રિવર્સલ બની રહ્યું છે, પણ એક સસ્ટેનેબલ રિવર્સલ થવા માટે 2450 એટલે અહીંથી 100 રૂપિયા ઉપર જાય તો જ એક સારી એવી તેજી આ સ્ટોકમાં જોવા મળશે. તો આમાં પણ એક 100 રૂપિયાનું બાઉન્સ બેક તો દેખાઈ રહ્યું છે, પણ બંને સ્ટોકમાં વાત કરીએ તો કરન્ટલી એટલું બધું સ્ટ્રેન્થ નથી. અત્યારે એ સ્ટ્રેન્થ જ્યાં છે ત્યાં જ, ખાસ કરીને ફાઇનાન્શિયલ સેક્ટર છે, બેન્કિંગ સેક્ટર છે, જ્યાં સ્ટ્રેન્થ બની રહ્યું છે. મીડિયા સેક્ટરના કેટલા બધા સ્ટોક છે જ્યાં પોઝિટિવ સ્ટ્રેન્થ ઇમર્જ થઈ રહ્યું છે, તે ત્યાં ફોકસ કરી શકાય.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે બંને કાઉન્ટર માટે. ટાઈમ ટેકનોપ્લાસ્ટ, વારી એનર્જી, જેની પાસે કાઉન્ટર છે hold કરવાની સલાહ છે, પણ જો તમારે નવી ખરીદારી કરવી છે તો પછી તમે ફાઇનાન્શિયલ, બેન્કિંગ, મીડિયા સેક્ટરમાં અમુક જે રીતે આપણને અપસાઇડ બનતી દેખાઈ રહી છે તો ત્યાં કાઉન્ટર પર ખાસ કરીને ફોકસ કરીને ચાલી શકો છો ફ્રેશ એન્ટ્રી માટે. આપણી સાથે સુરતથી એક દર્શક મિત્ર જિગ્નેશ પટેલ જોડાઈ ગયા છે. જી જિગ્નેશભાઈ, આપનો સવાલ પૂછો.
નમસ્કાર મેડમ.
જી.
મેડમ, મારી પાસે જીઈ વરનોવા ટીએનડીના 500 શેર છે 1430 રૂપિયાના ભાવના અને મેટ્રોપોલિસ હેલ્થકેરના 100 શેર છે 2070 રૂપિયાના ભાવના. તો લોંગ ટર્મ વ્યૂ માટે મેડમ, આનો ઓપિનિયન આપો ને.
ઓકે સર, બે કાઉન્ટર પવનજી તેમની પાસે તેમણે ખરીદીને રાખ્યા છે. એક તો સૌથી પહેલાં જીઈટીએનડીની વાત કરી લઈએ તો 500 શેર છે, 1430ના ભાવે તેમણે ખરીદ્યા છે અને મેટ્રોપોલિસ હેલ્થકેરના 100 શેર છે, 2050માં તેમણે ખરીદીને રાખ્યા છે. લોંગ ટર્મ વ્યૂ છે બંને માટે, હવે શું કરવું પૂછી રહ્યા છે. કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો મેટ્રોપોલિસ હેલ્થકેર અને જીઈટીએનડી, શું વ્યૂ રહેશે?
જી, સો જીટીએનડીમાં વાત કરીએ તો ટ્રેન્ડ તો પોઝિટિવ છે. રિસેન્ટલી એક તમે જોશો તો કે એક કરેક્શન થયા પછી એક ડબલ બોટમ ફોર્મેશન થઈને સ્ટોકમાં ટ્રેન્ડ રિવર્સલ થઈ રહ્યું છે. હવે મને એમ લાગે છે કે અહીંથી જો એક વખત અપ્રોક્સિમેટલી 1650, 1670ના લેવલ ક્રોસ કરશે તો long term point of view 2400, 2500 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. તો obviously trend, overall trend, sentiment અને ફંડામેન્ટલ ડેટા પણ પોઝિટિવ દેખાઈ રહ્યું છે, તો અમને લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી hold કરવાનો સલાહ રહેશે જીટીએનડીમાં. અને મેટ્રોપોલિસમાં વાત કરીએ તો મેટ્રોપોલિસ હેલ્થમાં તમે જોશો તો કે ઓવરઓલ જો હોસ્પિટલ સ્ટોક છે ત્યાં એક સારું એવું રિવર્સલ બની રહ્યું છે અને મેટ્રોપોલિસ હેલ્થમાં પણ નીચેના લેવલ્સથી જબરજસ્ત રિવર્સલ જોવા મળી રહ્યું છે. મને એમ લાગે છે કે આમાં પણ એક સસ્ટેનેબલ રિવર્સલ થઈ રહ્યું છે અને મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી આ સ્ટોકમાં વાત કરીએ તો 2000, 2050 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય, તો આ કાઉન્ટર પણ hold કરી શકે છે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. બે કાઉન્ટર, એક તો જીટીએનડી માટે 1670ની ઉપર જો કાઉન્ટર નીકળે છે તો પછી 2500 સુધીના લેવલ્સ પણ અહીંયા બનતા દેખાઈ શકે છે, તો કાઉન્ટર hold કરીને ચાલવાની સલાહ લોંગ ટર્મ માટે બનતી દેખાઈ રહી છે. અને બીજું કાઉન્ટર મેટ્રોપોલિસનું છે, અહીંયા પણ hold કરીને ચાલવાની સલાહ, 2000થી 2050 સુધીના લેવલ્સ તમને બનતા દેખાઈ શકે છે, તો વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, hold કરવાનું રહેશે. કલાવેદ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે ટ્રાન્સફોર્મર એન્ડ રેક્ટિફાયર્સ માટે, અત્યારે કરંટ લેવલ પર લોંગ ટર્મ માટે લેવાય કે નહીં પૂછી રહ્યા છે. કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો પવનજી? ટ્રાન્સફોર્મર એન્ડ રેક્ટિફાયર્સ આપણે જોયું છે પરિણામ આવ્યું છે અને ત્યારબાદ સ્ટોકમાં એક રિએક્શન આપણને પોઝિટિવ સાઇડનું આગળ વધતું દેખાઈ રહ્યું છે. ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે આ લેવલ ધ્યાનમાં રાખવા જોઈએ?
જી, આ પર્ટિક્યુલર સ્ટોક અમારા ટ્રેકિંગ લિસ્ટમાં નથી, તો હું કંઈ કમેન્ટ નહીં કરી શકું.
ઓકે, તો ખાસ કરીને ફરી એકવાર આવતીકાલે 11:30માં આ સવાલ જે છે તે લેવામાં આવશે. પણ અત્યારે એક વ્યૂ એચડીએફસી બેંક માટે લઈ લઈએ પવનજી. જો નંબર્સ આપણને આવતા દેખાયા અને સારા નંબર્સ આવ્યા છે, કારણ કે નફો વધ્યો છે, સામે એનઆઈઆઈમાં પણ એક વધારો આપણે જોઈ રહ્યા છે, ગ્રોસ એનપીએ ઘટ્યા છે, નેટ એનપીએ ઘટ્યા છે, દરેક ફ્રન્ટ પર નંબર્સ જે રીતે આવતા દેખાયા છે, એચડીએફસી બેંક રિઝલ્ટ બાદ હવે કઈ રીતે અહીંયા કામકાજ કરવું, ચાર્ટ કેવા લાગી રહ્યા છે અત્યારે?
જી, એચડીએફસી બેંકમાં તો તમે જોશો તો કે લાસ્ટ એક મહિનાથી સોલિડ એવી તેજી આ સ્ટોકમાં જોવા મળી રહ્યું છે. Stock is now trending into uncharted trajectory. હવે નંબર્સ પણ એ કરંટ જે ટ્રેન્ડ છે એ ટ્રેન્ડને સપોર્ટ કરી રહ્યા છે. ડિસ્ક્લેમર છે કે અમે ઓલરેડી અમારા મોડલ પોર્ટફોલિયોમાં સ્ટોક ઇન્ક્લુડ કરેલા છે અને એક સારા એવા પ્રોફિટ ઉપર બેઠા છીએ અને અમે એવું એક્સપેક્ટ કરી રહ્યા છે કે હજુ પણ આ સ્ટોકમાં તેજી છે, એટલે સ્ટોક hold કરી રહ્યા છે. મને એમ લાગે છે કે at least to short term point of view, short to mid term point of view વાત કરીએ તો અનધર 5 ટુ 7%ના રિટર્ન આ સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય. ઓવરઓલ ટ્રેન્ડ અને સેન્ટિમેન્ટ પોઝિટિવ છે, તો ઓબ્વિયસલી hold કરવો જોઈએ અને બાય ઓન ડીપની સ્ટ્રેટેજી પણ ફોલો કરી શકાય. Disclaimer, we have already recommended this stock to our clients.
Okay, તો આ વ્યૂ અહીંયા એચડીએફસી બેંક માટે બનતો દેખાઈ રહ્યો છે, પોઝિટિવ વ્યૂ છે, ધ્યાન રાખવાનું રહેશે. રાજકોટથી બીજા એક દર્શક મિત્ર આપણી સાથે પંકજ પદારિયા જોડાઈ ગયા છે. જી પંકજભાઈ, આપનો સવાલ પૂછો. પંકજ.
જી મેડમ, કેએનઆરના મારી પાસે 100 શેર છે 263ના ભાવના
જી જી.
અને વેદાંતાના 430ના ભાવના છે, 45 શેર છે, તો વધારે એવરેજ કરી શકાય?
ઓકે, બે કાઉન્ટર છે ખાસ કરીને પવનજી. કેએનઆર કન્સ્ટ્રક્શનના 100 શેર તેમની પાસે પડ્યા છે 263ના ભાવે અને વેદાંતા 45 શેર છે 430ના ભાવે. હવે બંનેમાં એવરેજ કરાય કે નહીં પૂછી રહ્યા છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? કેએનઆર કન્સ્ટ્રક્શનમાં તેમને થોડી ઘણી ખોટ થતી દેખાઈ રહી છે ને વેદાંતામાં પણ 18 રૂપિયા 80 પૈસા પ્રતિ શેરની ખોટ અત્યારે તેમને થઈ રહી છે. બંને માટે કઈ રીતે વ્યૂ?
જી, કેએનઆર કન્સ્ટ્રક્શનમાં વાત કરીએ તો જો એ લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય, જે રિસેન્ટ લો છે 190 રૂપીઝના ઝોનમાં, which is almost 17-18% from current level, થોડુંક ડીપ છે, પણ એ લોના સ્ટોપ લોસથી એવરેજ આઉટ કરી શકે છે, પણ એવરેજ સ્ટોપ લોસ ખાસ રાખવાનો રહેશે કેએનઆર કન્સ્ટ્રક્શનમાં. વીડીએલમાં વાત કરીએ તો અગેન વીડીએલમાં પણ ઘણા બધા બિઝનેસ સાઇડમાં અપડેટ ચાલી રહ્યા છે, તો મને એમ લાગે છે લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોક જે અપ ટ્રેન્ડ છે ઇન્ટેક્ટ છે, પણ મિડ ટર્મમાં સ્ટોક થોડુંક here and there move બતાવી શકે, 10% અપડાઉન, તો એના માટે ના નથી, પણ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી અગેન વીડીએલ hold કરી શકે છે અને થોડુંક લિમિટેડ ક્વોન્ટિટીમાં એવરેજ પણ કરી શકે છે.
ઓકે, તો વ્યૂ આ બે કાઉન્ટર માટે બનતો દેખાઈ રહ્યો છે. કેએનઆર કન્સ્ટ્રક્શન એક સ્ટોપલોસ રાખી એવરેજ કરીને ચાલવાની સલાહ અહીંયા બનતી દેખાઈ રહી છે અને વેદાંતાની વાત કરી લઈએ તો hold કરવાનું રહેશે લોંગ ટર્મ માટે પણ. બીએચઈએલ માટે પણ એક વ્યૂ લઈ લઈએ. અહીંયા ખાસ કરીને FY25 માટે જે અપડેટ આપણને આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં આવક 19% વધી છે, ઓર્ડર ઇનફ્લોમાં પણ આપણે જોયું છે એક વધારો આપણને જોવા મળતો દેખાયો છે. બીએચઈએલ માટે કઈ રીતે વ્યૂ? અહીંયા ખાસ કરીને નફા વસૂલી બનતી દેખાઈ રહી છે, ઉપલા સ્તરેથી દબાણ જે રીતે આવતું દેખાઈ રહ્યું છે, કઈ રીતે ધ્યાન રાખવું?
જી, તો ટેકનિકલી વાત કરીએ વીઈડીએલમાં તો એક કપલ ઓફ વીક્સ પહેલાં એક downward sloping trend line breakout અને બ્રેકઆઉટ પછી થોડુંક કન્સોલિડેશન 100 ડીએમએ અને પછી હવે આજના ટ્રેડિંગ સેશનમાં વાત કરીએ તો 200 days exponential moving એવરેજને stock retest કરીને ત્યાં કન્સોલિડેટ કરી રહ્યો છે આજે ઇન્ટ્રાડે પોઈન્ટ ઓફ વ્યૂથી. તો મને એમ લાગે છે કે ઓવરઓલ સેન્ટિમેન્ટ અને
પવન સર, બીએચઈએલ માટે વ્યૂ જોઈએ છે, બીએચઈએલ.
જી, બીએચઈએલ જ પર વાત કરું છું.
જી.
કરન્ટલી ₹226 ચાલે છે. સો 100 ડીએમએ stock hold કરી રહ્યું છે અને મે બી જે ઓવરઓલ ટ્રેન્ડ છે એ બુલિશ ટ્રેન્ડ તરફ જઈ રહ્યું છે, તો સ્ટોકમાં પોસિબિલિટી છે કે મે બી આવતા દિવસોમાં 250, 255 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને બીએચઈએલ માટે બનતો દેખાઈ રહ્યો છે. અહીંયા પણ એક ધ્યાન રાખવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર તો નથી, પણ એચડીએફસી ડિસ્કસ કર્યા, ઓલરેડી અમારા મોડલ પોર્ટફોલિયોમાં ઇન્ક્લુડ કરેલા છે, ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા છે. એના સિવાય પણ સ્ટોક ડિસ્કસ કરે અમારા ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં પ્રિવિયસલી હોય કે એમના રેકમેન્ડ કરેલા હોય, પૂરી પૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ. Thank you, have a good day.
આભાર પવનજી આપનો સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.